કચ્છના કુળદેવીમાં આશાપુરાના મંદિર એવા માતાના મઢ ખાતે આમ તો બારે માસ દર્શનાર્થીઓ આવતા રહે છે, પરંતુ સાંપ્રત સમયમાં આ દર્શનાર્થીઓની સંખ્યા અનેક ગણી વધી જાય છે. ત્યારે કચ્છની ધણિયાધણીમાં આશાપુરાના મઢ માતાના મઢ ખાતે પગપાળા ચાલીને જતા બૃહદ કચ્છ તેમજ દેશભરના જુદા જુદા રાજ્યોના ભાવિકો પ્રસ્થાન કરી ચૂક્યા છે. બીજી બાજુ અસંખ્ય પદયાત્રીઓના આવનારા સમૂહની સેવા માટે વિવિધ સેવાભાવી સંસ્થાઓ અને સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પ શરૂ કરાયા છે. ત્યારે માતાના મઢ સુધીના માર્ગ સુધી પરંપરાગત રીતે ઘણા કેમ્પો કાર્યરત છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના ફૂલવાડીનું મામા ગ્રુપ છેલ્લા 11 વર્ષથી આ પદયાત્રીઓ માટે પ્રત્યેક વર્ષે કેમ્પનું આયોજન કરે છે. આ વર્ષે તારીખ 18/9/2025થી 21/9/2025 દરમિયાન સેવા કેમ્પ યોજાશે. ત્યારે આ સેવા કેમ્પનો લાભ લેવા માય ભક્તોને વિનંતી છે. આ કેમ્પ દ્વારા પદયાત્રીઓને રસ્તામાં સગવડ પ્રાપ્ત થાય તેવા શુભ આશયથી સફરજન, કેળા, દાડમ, મોસંબી સહિત શીતલ નિર્મળ જળની વ્યવસ્થા કરાય છે. આશાપુરા માતા પ્રત્યે અપાર શ્રદ્ધા હોવાથી તેમની યાત્રા વિશેષ બને છે. આ યાત્રામાં 75થી 48 કલાકનો સમય લાગે છે. કચ્છના જાહેર માર્ગો ઉપર પદયાત્રીઓનો પ્રવાહ અવિરત ચાલી રહેલો જોવા મળી રહ્યો છે. પદયાત્રીઓ માટેના સેવા કેમ્પના સંચાલકો પદયાત્રીઓની જુદી જુદી રીતે સેવા કરી રહ્યા છે. ત્યારે રસ્તામાં પણ ઠેર ઠેર માતાજીના જય જયકારથી સમગ્ર વાતાવરણ જાણે ભક્તિમય બની ગયું છે.
થાનગઢનું અમારું મામા ગ્રુપ ફૂલવાડી થાનગઢ છેલ્લા 11 વર્ષથી માય ભક્તો માટે, પદયાત્રીઓ માટે એક સુંદર મજાના સેવા કેમ્પનું દર વર્ષે આયોજન કરી રહ્યું છે. અમારો આ સેવા કેમ્પ 12મા શ્રાદ્ધ એટલે કે તારીખ 18/9/2025ના રોજ શરૂ થાય છે અને અમાસના દિવસે એટલે કે તારીખ 21/9/2025ના રોજ અમારો કેમ્પ આ પૂર્ણ થાય છે. તો તમામ માય ભક્તોને થાનગઢ ફૂલવાડીમાં જે મામા ગ્રુપ છે એના તરફથી હૃદયસ્થ વિનંતી છે કે આ સેવા કેમ્પનો લાભ અવશ્ય લેશે. સેવા કેમ્પની અંદર વાત કરું તો તમને માય ભક્તો માટે સફરજન, કેળા, દાડમ, મોસંબી અને સાથે પાણીની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય છે કે જે પદયાત્રીઓ માતાના મઢે જઈ રહ્યા છે તેમને રસ્તાની અંદર ભોજન અને પાણીની વ્યવસ્થા મળી રહે એ ઉદ્દેશ્યથી છેલ્લા 11 વર્ષથી આવું સેવા કાર્ય અમે કરી રહ્યા છીએ અને માતાજીના આશીર્વાદથી આ પદયાત્રીઓ માટે સંભવ બન્યું છે. તો વધારેમાં વધારે માય ભક્તોને વિનંતી કે આ સેવા કેમ્પનો લાભ લેશો. બોલો આશાપુરા માત કી, બોલો મામા સરકાર કી.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.